જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે તાજી વિયાઈ ગેલ ગાના ત્રીજા દિવસના દૂધના પેંડા. આપણે સરસ પેંડા બને છે. આપણે ઉપર બતાવેલી જે આપણે ગીર ગાય છે, ગીર ગાયના દૂધના છે, એટલે આપણે દૂધ પણ એકદમ પીળું છે. આ પેંડા એકદમ થાબડી પેંડા જેવી ખાવાની મજા આવે છે, એકદમ મસ્ત બને છે. આનું તમે તમારે પનીર બનાવવું હોય તો પણ બની શકે છે. આપણે તાજી વિયાલ ગાયના દૂધના સરસ આપણે થાબડી થાબડી પેંડા બને છે. મેં આ ચાર લીટર દૂધ લીધું છે. આપણે આ રીતના સતત હલાવતા રહેવાનું છે, નકર તાજી વિયાયેલ છે એટલે નીચે બેસી જશે. એટલે આ રીતના આપણે હલાવતા રહેશું. આ ગીર ગાયનું દૂધ એકદમ સરસ આવે છે અને ગુણકારી પણ એટલું હોય છે. આપણે ગરમ થશે એટલે ફાટવા માંડશે. ત્રીજા દિવસનું છે એટલે આપણે થોડી વાર થશે એટલે આમ મળશે ફોદા ફોદા થવા, એકદમ સરસ મળશે બનવા. આપણે આમને આપણે કલાક સવા કલાક વાર લાગશે. સવા ચાર લીટર આપણે દૂધ છે એટલે થોડું લીટર હોય, થોડું હોય તો આપણે ફટાફટ બની જાય છે. આ જાજુ છે એટલે આપણે વાર લાગશે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું. આ ગાયનું દૂધ મેં ગાળીને લીધું છે. ગાળીને લેવાનું છે, ગાળ્યા વગર આપણે નથી બનાવવાનું, તેમાં કચરો હોય છે. એટલે આપણે ગાળીને ત્યારબાદ જ આપણે પેંડા બનાવવાના છે, એટલે એકદમ સરસ બને અને કચરો હોય તે નીકળી જાય ગાળા ગાળીએ એટલામાંથી. દૂધ ખાટું થવા માંડ્યું છે, એકદમ ઘાટું થઈ જશે. આ સાઈડમાંથી આ રીતના આપણે લેતું જવાનું છે, એટલે સાઈડમાં ચોટે નહીં. આ રીતના બધું આપણે થોડી વારે થોડી વાર લેતા જશું અને આ રીતના હલાવતા જશું. આપણે આ તાજી વિયાલ છે એટલે સતત હલાવવું પડશે, નહીં તો નીચે ચીપકી જશે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું. આપણે જોઈ શકો છો ઘાટું થવા માંડ્યું છે, એકદમ મસ્ત થઈ જશે. આપણે એકદમ સરસ આ રીતના હલાવતા રહેવાનું છે. સાઈડમાં આ રીતના આપણે લેતું જવાનું છે, નહીતર મલાઈ હશે તે સાઈડમાં ચીપકી જશે. આ રીતના આપણે બધું મિક્સ કરતા જશું ને હલાવતા જશું. આપણે દૂધ ઘાટું થઈ ગયું છે. આપણે નાનું બકડિયું પડતું હતું એટલે આપણે મોટા બકડિયામાં નાખ્યું છે અને આપણે હવે ઓસરીમાં લઈ લીધો છે મસ્ત મજાનો ચૂલો અને આટલું ઘાટું થઈ ગયું છે. તમે હવે આપણે ખાંડ નાખીશું. આપણે હવે ખાંડ નાખી દેશું. એક વાટકો લીધી છે આપણે, એટલે ખાંડ નાખી દીધી છે આપણે. હવે આપણે આ રીતના એકદમ ધીમો ગેસ કરી નાખવાનો છે, ધીમે ગેસે હલાવવાનું છે. જો ફૂલ હશે તો નીચે ચીપકી જશે, એટલે હવે એકદમ ધીમે ગેસે આપણે હલાવીશું. આપણે ચાલીસ મિનિટ ઉપર થઈ ગયું છે ત્યારે આટલું ઘાટું દૂધ થયું છે. આપણે હજી આપણે વાર લાગશે, એટલે આ રીતના આપણે સતત હલાવતા રહેશું.
આપણે ઘાટું એકદમ થવા માંડ્યું છે. આપણે એક ખાસ ધ્યાન રાખવાનું છે, આમાં છાંટા બહુ ઉડે છે, બબલ્સ થાય એટલે એટલે આપણે સાવચેતી રાખવી જરૂરી છે. હવે આપણે એકદમ ધીમો ગેસ કરીને એકદમ સરસ મજાનો હલાવતા રહેશું. હવે ખાસ ધ્યાન રાખવાનું છે, નીચે ચીપકે નહીં, એટલે આ રીતના હલાવતા રહેવાનું છે અને આપણે છાંટો ન ઉડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ ધીમે ધીમે હલાવવાનું છે એટલે છાંટો ન ઉડે. આટલું ઘાટું આપણે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પેલા આછું હતું, હવે સરસ ઘટ થવા માંડ્યું છે. આપણે એકદમ ઘાટું થવા માંડ્યું છે, છાંટા આપણે ઉડવા ઉડતા ઓછા થઈ ગયા છે. એકદમ સરસ હવે બનાવ બનવા માંડ્યું છે. આપણે ફટાફટ આ રીતના હલાવતા રહેવાનું છે. આપણે માવો તૈયાર થવા માંડ્યો છે. આપણે હવે એકદમ ઘટ થવા માંડ્યું છે એકદમ. હવે આપણે બે થી ત્રણ મિનિટમાં બની જશે. એકદમ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણા પેંડા તૈયાર થઈ ગયા છે. બકડિયામાં આ રીતના ફરતી બાજુ આપણે થોડી વાર રહેવા દેશું, ગરમ બકડિયું છે એટલે. પછી આપણે વાળીશું. આ રીતના આપણે અથર ચડાવી દેશું એટલે એકદમ મસ્ત થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે થઈ ગયા છે પેંડા. હવે આપણે આને ઠંડુ થવા દેશું. આપણે એક થાળીમાં કાઢી લીધો છે પેંડાનો માવો. જો તમારે લાલ ખાવા હોય તો તમે થોડીક વાર વધારે રાખી શકો છો. મારે બહુ લાલ નથી ખાતા એટલે મેં બહુ લાલ નથી બનાવ્યા. આ રીતના આપણે થોડું મસળી લેશું એટલે એકદમ આપણો પેંડો વળશે. આ રીતના આપણે બધો મસળી લેશું. હવે આપણે હાથ વડે આપણે મસળી લેશું. પેલા હાથ આપણે ઘીવાળો કરીશું. આ રીતના બંને હાથ ઘીવાળા કરી લેશું, ત્યારબાદ આપણે મસળશું. આ રીતના આપણે મસળી લેવાનો છે, એકદમ સરસ કરી લેવાનો છે. એકદમ મસ્ત આપણો થઈ ગયો છે. હવે આપણે આના પેંડા વાળી લેશું. હથેળી ઘીવાળી છે જ આપણે, એટલે આપણે આ રીતના પેંડા વાળી લેશું. આ રાઉન્ડ શેપમાં આપણે વાળી લેશું. આપણે બેસાડવાના નથી, એ ઓટોમેટિક બેસી જશે. આ રીતના આપણે બધા વાળી લેવાના છે. બોલ થોડા થોડા આપણે દૂર રાખવાના છે. આ રીતના દૂર રાખીશું એટલે એકદમ સરસ થઈ જાય. હજી બેસશે એટલે જગ્યા વચ્ચે જોશે આપણે, એટલે થોડી થોડી જગ્યા રાખીશું.
તમારે જેવડી સાઈઝના વારવા હોય તે તે પ્રમાણે વાળી શકો છો. આ રીતના આપણે વાળી લેશું બધા. આપણે બધા પેંડા વળી ગયા છે ને એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે એક કોઈ પણ ઢાંકણ લેવાનું છે, આ રીતના મોટું કે નાનું, આ રીતના તમે લેશો એટલે મસ્ત પેંડા બજારમાં મળે એ રીતના થઈ જશે. આ રીતના આપણે ઢાંકણા વડે થોડો થોડો ભાર દેતા જશું એટલે મસ્ત થઈ જશે. આપણે વચ્ચે એટલે જ જગ્યા રાખવાની હતી કે આપણે થોડો આપણે પ્રેશર કરીએ તો આપણે આ રીતના થોડો તો મોટો પેંડો થવાનો જ છે. એટલે આ રીતના આપણે બધા પેંડામાં ડિઝાઇન પાડી દેશું. આ પેંડાનો લુક જ અલગ આવે છે, એટલે આ રીતના કરશું એટલે આપણે પેંડા બજારમાંથી લીધા હોય એવા જ થાય છે. આ રીતના આપણે બધા પેંડામાં ડિઝાઇન પાડી લેશું. તમે જોઈ શકો છો કેટલા મસ્ત આ પેંડા લાગે છે ને આપણે આ પેંડા બંનેમાં કેટલો ફરક લાગે છે. હવે આમાં પણ આપણે આ રીતના કરી લેશું. હવે આપણે આને એકદમ સુકાવા દેવાના છે. સુકાઈ જાય ત્યારબાદ આપણે એક એક ડબ્બામાં ભરી લેશું. આ તમારે પંદરથી વીસ દિવસ માટે આવા નવા રહે છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.